નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 14 જૂન 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો આજે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે ભારે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6938 રૂપિયા, 10 ગ્રામ એટલે 1 તોલા સોનાનો ભાવ 69,380 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,93,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો ચાંદીના ભાવ 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 73 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના 734 અને 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 7,347 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 73,470 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ જોવામાં આવે તો વધારો થયો છે મિત્રો.
તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.